હવે આ જે બિમસ્ટેક છે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, બિમસ્ટેકમાં જે છે સાહેબ કેટલા દેશોનો સમાવેશ થાય છે સાહેબ? તો ટોટલ સાત દેશોનો સમાવેશ થાય છે. બિમસ્ટેકનું જે છે સાહેબ હેડક્વાર્ટર અથવા તો sachivalay કહેશો તમે, તો એ આવેલું છે ઢાકા, બાંગ્લાદેશ ખાતે. ક્યાં આવેલું છે? ઢાકા, બાંગ્લાદેશ ખાતે જે છે આવેલું છે સાહેબ. આમાં સાત દેશોમાં જે છે યાદ રાખજો ભાઈ, સાત દેશો કયા છે સાહેબ? તો દેશોમાં જે છે સાહેબ વાત કરીએ ખાસ કરીને તો પહેલું ભારત, ઉપરથી શરૂ કરો ભારત, ભારતથી થોડું નીચે આવો તો સાહેબ નેપાળ, આ બાજુ ફરતા ફરતા આવો ભૂટાન ફરવા જવાનું સાહેબ, ભૂટાનથી સાહેબ જે છે બાંગ્લાદેશ પહોંચી જવાનું સાહેબ, બાંગ્લાદેશ પછી જે છે સાહેબ શ્રીલંકામાં પહોંચી જાઓ સાહેબ, શ્રીલંકાથી જે છે સાહેબ મ્યાનમાર પહોંચી જાઓ સાહેબ, મ્યાનમાર પછી જે છે સાહેબ થાઈલેન્ડ પહોંચી જાઓ સાહેબ. કયો પહોંચી જાઓ ભાઈ? અહીંયા જે છે ભારત, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, મ્યાનમાર અને થાઈલેન્ડ જે છે અહીંયા પહોંચી જવાનું છે સાહેબ આપણે આટલે સુધી. તો આ એક બાબત જે છે આપણે ખાસ ધ્યાન રાખી લેવાની છે, પરીક્ષા માટે જે છે મહત્વપૂર્ણ છે, એને મગજમાં જે છે ખાસ બેસાડી લેવાનું છે સાહેબ. ઢાકા બાંગ્લાદેશ જે છે અને બિમસ્ટેકનું જે છે અધ્યક્ષ પદ હમણાં હમણાં કોની પાસે છે સાહેબ? તો આ જે છે સાહેબ બાંગ્લાદેશ જોડે છે સાહેબ અત્યારે. અને હમણાં એટલે કે આપણે અત્યારે વાત કરીએ તો આટલી એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન આપણે ખાસ ધ્યાન રાખી લઈશું. ભારતીય સેના દ્વારા મોટા પાયે ડ્રોન કામગીરીને યુદ્ધમાં એકીકૃત કરવા માટે બનાવવામાં આવેલું આધુનિક યુદ્ધ દળનું નામ શું છે મિત્રો? આધુનિક યુદ્ધ દળનું જે છે નામ શું છે મિત્રો? રુદ્ર છે, વજ્ર છે, ભૈરવ છે, ગરુડ છે. કયો જવાબ જે છે આની અંતર્ગત સાચો આવશે? ચલો ફટાફટથી જવાબ કોણ આપશે મિત્રો આની અંતર્ગત? ડન, ફટાફટ ફટાફટ, yes, quickly quickly quickly, yes. તો જવાબ આવશે આની અંતર્ગત ભૈરવ, હે ને? એક લાખથી વધુ જે છે એમ્પ્લોયને આની અંતર્ગત ટ્રેન કરવામાં આવ્યા છે. આવનારો જમાનો જે છે સાહેબ એ કેનો છે સાહેબ? તો આવનારો જમાનો જે છે ડ્રોન યુદ્ધનો છે, અને આ ડ્રોન યુદ્ધમાં જે છે આપણા સૈનિકોને આપણે તૈયાર કરવા પડશે. શેના માટે? તો ભાઈ ડ્રોન સાથે જે છે એક્સપર્ટ બનાવવા પડશે આની અંતર્ગત. ભારતીય થલ સેના દિવસ મિત્રો, ભારતીય થલ સેના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે એવો પ્રશ્ન તમને પૂછી લે તો પંદર જાન્યુઆરી.
ક્યારે ઉજવવામાં આવે છે? પંદર જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે મિત્રો આની અંતર્ગત. અને પંદર જાન્યુઆરી જે છે આ ઇતિહાસ કયા વર્ષનો છે? તો પંદર જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસ જે છે સાહેબ, ભારતીય થલ સેના જે છે ના પ્રથમ ભારતીય ચીફ ઓફ સ્ટાફ કોણ બન્યા હતા ભાઈ? કરિયપ્પા સાહેબ. કયા સાહેબ? ધ્યાન રાખજો ભાઈ, કડિયપ્પા નહીં, અને કડિયપ્પા સાહેબ જે છે એ બન્યા હતા સાહેબ. અને ખાસ કરીને જે છે ભારતમાં જે છે ફિલ્ડ માર્શલનું એક પદ પણ આવે છે, અને આ ફિલ્ડ માર્શલ જે છે આ પદ એટલે કે ભારતમાં આ ફાઈવ સ્ટાર, કેટલા સ્ટાર મિત્રો? ફાઈવ સ્ટારનું પદ છે જે જીવનભર પ્રાપ્ત થાય છે, લાઈફ ટાઈમ. આ એક પ્રકારનું માનદ પદ છે. અને ફિલ્ડ માર્શલનું પદ પ્રાપ્ત કરનારા જે છે પ્રથમ વ્યક્તિ કોણ હતા સાહેબ? તો યાદ રાખી લેજો, કદાચ તમે મૂવી પણ જોઈ છે એમની. અને મૂવીમાં જે છે સાહેબ પેલા વિકી કૌશલે ભૂમિકા ભજવી હતી, જેને સેમ માણેકશો અથવા ઉપનામ જે છે શામ બહાદુર અથવા તો સેમ બહાદુર જે છે તો આમને જે છે ઉપનામ મળેલું છે. ત્યાર પછી પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સેના દિવસ પરેડ નું આયોજન જે છે ક્યાં કરવામાં આવે છે? તો જયપુર રાજસ્થાન ખાતે કરવામાં આવે છે. ક્યાં કરવામાં આવે છે? જયપુર રાજસ્થાન ખાતે જે છે કરવામાં આવે છે. તો આ પણ ધ્યાન રાખી લેજો. પૃથ્વીના પરિભ્રમણને સાબિત કરતા પૃથ્વીના પરિભ્રમણને જે છે સાબિત કરતા લિયોન ફુડકોટના ઐતિહાસિક લોલક પ્રયોગની યાદમાં પૃથ્વી પરિભ્રમણ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો સાહેબ આ દિવસ જે છે જાન્યુઆરી મહિનામાં આઠ તારીખે જે છે ઉજવવામાં આવે છે. એનએસઓ દ્વારા બહાર પાડવામાં આવેલા પ્રથમ એડવાન્સ અંદાજ મુજબ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ભારતનો વાસ્તવિક જીડીપી વૃદ્ધિ દર કેટલો છે મિત્રો? વાસ્તવિક જીડીપી વૃદ્ધિ દર કેટલો છે? તો સાત પોઈન્ટ ચાર ટકા છે સાહેબ. કેટલો છે? સાત પોઈન્ટ ચાર ટકા છે સાહેબ. વૈશ્વિક સ્તરે હિન્દી ભાષાને પ્રોત્સાહન આપવા માટે, એટલે વૈશ્વિક સ્તર પર હિન્દી ભાષાને પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે કઈ તારીખે વિશ્વ હિન્દી દિવસ જે છે ઉજવવામાં આવે છે? અને કયા વર્ષે જે છે સાહેબ વિશ્વ હિન્દી દિવસ તરીકે જે છે ઉજવવામાં આવે છે? તો વિશ્વ હિન્દી દિવસ બધાને ખબર છે દસ જાન્યુઆરી. પણ કોઈ આપણને પૂછી લે કે રાષ્ટ્રીય હિન્દી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે?
તો ભાઈ ચૌદ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. ક્યારે ઉજવવામાં આવે છે? તો ચૌદ સપ્ટેમ્બરના રોજ જે છે આ દિવસ ઉજવવામાં આવે છે. ચૌદ જાન્યુઆરી જે છે સાહેબ એ તો ઉત્તરાયણ હોય છે ભાઈ, બધાને ખબર છે. કયું છે? ચૌદ જાન્યુઆરી તો ઉત્તરાયણ હોય છે સાહેબ. કયા દેશે બ્રિક્સ પ્રેસિડેન્સી બે હજાર છવ્વીસ માટે સત્તાવાર લોગો અને વેબસાઇટનું જે છે અનાવરણ કર્યું છે સાહેબ? તો સત્તાવાર લોગો અને વેબસાઇટ જે છે એની વાત કરીએ તો ભારત દેશ જે છે વર્ષ બે, જો બ્રિક્સ દેશોની વાત કરીએ, આ બ્રિક્સ દેશોની જે છે બે હજાર છવ્વીસમાં અધ્યક્ષતા જે છે સાહેબ કોણે ગ્રહણ કરી છે? ભારત. આ વખતે બ્રિક્સની અઢારમી સમિટ જે છે, બ્રિક્સની અઢારમી સમિટ જે છે એ પણ ક્યાં યોજાવાની છે? ભારતમાં. બ્રિક્સ એટલે કે સાહેબ જે છે બ્રાઝિલ છે, B for Brazil, R for Russia, I for India, C for China એટલે કે ચીન અને એસ ફોર સાઉથ આફ્રિકા છે સર. પણ પરીક્ષામાં આપણને પૂછે કે સાહેબ આ બ્રિક્સ ને જે છે અંદર બ્રિક્સ પ્લસ લખી દે આપણને, તો અમુક બીજા દેશો આવશે આની અંતર્ગત, એટલે આ પાંચ દેશો તો આવશે જ, એટલે કે એમાં થશે બ્રિક્સ વત્તા આની અંતર્ગત ઇજિપ્ત આવશે, ઇથોપિયા આવશે, ઈરાન આવશે, યુએઈ આવશે અને છેલ્લે છેલ્લે જે છે સાહેબ આની અંતર્ગત ઇન્ડોનેશિયા આવશે. કયું આવશે? ઇન્ડોનેશિયા આવશે આની અંતર્ગત. ટોટલ કેટલા ભાઈ? તો બ્રિક્સ પ્લસમાં જે છે સાહેબ દસ દેશો છે. કેટલા છે ભાઈ? દસ દેશો છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં કયો દેશ કોમનવેલ્થના સ્પીકર્સ અને પ્રિસાઇડિંગ ઓફિસર્સની અઠ્યાવીસમી કોન્ફરન્સનું જે છે આયોજન કરવાનું છે મિત્રો? તો આ દેશ છે અગેન ભાઈ ભારત. કયો દેશ છે મિત્રો? ભારત છે મિત્રો. કઈ ભારતીય ક્રિકેટર મહિલા મતલબ મહિલા ક્રિકેટમાં જે છે, મહિલા ક્રિકેટની અંતર્ગત જે છે દસ હજાર રન આંતરરાષ્ટ્રીય બનાવ રન બનાવનાર દેશની બીજી અને વૈશ્વિક સ્તરે ચોથી મહિલા બની છે સાહેબ? તો આપણને બધાને ખબર છે કે અત્યારે ભાઈ કોણ બોલી રહ્યો છે? સ્મૃતિ મંધાનાજી જે છે. પ્રથમ કોણ હતા ભાઈ? પ્રથમ ભારતીય પૂછે તો યાદ રાખી લેજો, દસ હજાર રનમાં મિથાલી રાજ. બીજા ભારતીય મહિલા પૂછે તો જવાબ સ્મૃતિ મંધાના. હરમનપ્રીત કૌર જે છે ભારતીય મહિલા ક્રિકેટ જે છે ટીમના જે છે સાહેબ કપ્તાન છે સાહેબ. શું છે? કપ્તાન. અને જે છે હાલમાં વર્ષ બે હજાર પચીસમાં મહિલા ઓડીઆઈ વર્લ્ડ કપ વિજેતા ટીમના કેપ્ટન સાહેબ, જેમાં જે છે ભારત દેશ ભારત દેશ જે છે પ્રથમ વખત પ્રથમ વખત જે છે મહિલા ઓડીઆઈ કપ જે છે એ જીતે છે સાહેબ. શું છે? પહેલી વખત જીતે છે. અને આ જે છે સાહેબ વાત કરીએ તો આમાં જે છે ફાઇનલ મેચ જે છે કોની કોની વચ્ચે રમાય છે? તો ભારતે જે છે દક્ષિણ આફ્રિકાને બાવન રને હરાવ્યું સાહેબ. બાવન વર્ષ પછી બાવન રને હરાવ્યું સાહેબ અને વિજેતા બન્યા છે સાહેબ. આ જે છે સાહેબ ઓડીઆઈ વર્લ્ડ કપની તેરમી આવૃત્તિ હતી સાહેબ. પાછી ફાઇન આ જે છે એનું આયોજન યજમાની કોણે કરી હતી સાહેબ? તો યજમાની જે છે ભારતની સાથે સાથે શ્રીલંકાએ કરી હતી સાહેબ. અને શ્રીલંકામાં કોની મેચો યોજાઈ ભાઈ? પાકિસ્તાનની મેચો યોજાઈ હતી. આ ઉપરાંત જે છે ભારત આ વિશ્વકપ જીતનારો જે છે ચોથો દેશ બન્યો સાહેબ. આની પહેલા ઓસ્ટ્રેલિયા હતો સાહેબ એક, એણે તેરમાંથી સાત ઓડીઆઈ મહિલા ઓડીઆઈ વર્લ્ડ કપ જીત્યા છે. બીજા નંબર પર આવે છે સાહેબ ઇંગ્લેન્ડની ટીમ. આ ઇંગ્લેન્ડની ટીમ જે છે સાહેબ ચાર વખત જીતી છે, એટલે સાત ને ચાર અગિયાર થઈ ગયા સાહેબ. ત્યાર પછી ન્યુઝીલેન્ડ આવે છે જેણે એક જીત્યો છે અને હવે ચોથો દેશ બની ચૂક્યો છે સાહેબ ભારત, એ એક વખત જીત્યો છે. આ ફાઇનલ મેચ જે છે નવી મુંબઈ ખાતે આવેલા ડીવાય પાટીલ સ્ટેડિયમ ખાતે યોજાય છે. તો આ થોડી થોડી બાબતો એક્સ્ટ્રા હું તમને જે છે જાણ કરી દઉં છું, આ ખાસ જે છે ધ્યાન રાખી લેજો. મેન ઓફ the match કોણ બન્યા હતા સાહેબ? તો મેન ઓફ the match જે છે એ શેફાલી વર્માજી બન્યા હતા. મેન ઓફ the series કોણ બન્યા સાહેબ? તો મેન ઓફ the series જે છે એ આપણા દીપ્તિ શર્માજી બન્યા છે સાહેબ. એ પણ જોડે જોડે ખાસ ધ્યાન રાખી લેજો. અને સેમીફાઇનલની મેચ જેમાં આપણે ઓસ્ટ્રેલિયાને હરાવીને ફાઇનલ સુધીની સફર જે છે તય કરી સાહેબ, એમાં જેમીમા જેમીમા માં કેવી જેમીમા રોડ્રિગ્સ જે છે એણે અદ્ભુત યોગદાન આપ્યું મિત્રો. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ભારતીય એઆઈ સંશોધન સંગઠન જે છે આઈ એ આઈઆરઓ જે છે ઇન્ડિયન એઆઈ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, એટલે આઈ ફોર ઇન્ડિયા એટલે Indian, A I for artificial intelligence, પછી આર ઓ મતલબ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન જે છે એ કઈ જગ્યાએ? તો ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે. આ ભારતનું પહેલું છે સાહેબ. પાછું આ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપના ધોરણે છે સાહેબ, જેમાં ગુજરાત સરકાર છે સાહેબ, ભારત સરકાર છે સાહેબ અને ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એસોસિએશન પણ છે સાહેબ, જે ખાસ કરીને ત્રણસો કરોડ રૂપિયાનું ફંડિંગ જે છે ભંડોળ જે છે આમાં પ્રદાન કરી રહી છે મિત્રો. આ એક બાબત જે છે ખાસ ધ્યાન રાખી લેજો. અને હા, આવતીકાલે ઓગણીસ તારીખ છે. ઓગણીસ તારીખના રોજ જે છે ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષાની દુનિયામાં ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે અને આ ઇતિહાસ જે છે વેબ સંકુલના આંગણે, એટલે વેબ સંકુલ એટલે કે તમારા ઘરના આંગણે તમને જે છે કંકોત્રી જે છે મોકલાવી રહ્યો છું. ધ્યાનથી સાંભળી લેજો. આવતીકાલે ઓગણીસ જાન્યુઆરી આઠ વાગે બધાને ઇન્વિટેશન કાર્ડ આપી રહ્યો છું સાહેબ. વિકાસ સર પોતે જે છે તમારું સ્વાગત કરવા માટે હાજર રહેવાના છે. તો આપણે પણ વિકાસ સરને જે છે એટલું જ જે છે આગતા સ્વાગતા કરીશું અને વિકાસ સાહેબને જે છે આપણે જોડે જે છે એટલું પ્રોત્સાહન આપીશું. વિકાસ સર જે છે બે ત્રણ ગિફ્ટ તમને એક્સ્ટ્રા આપી દે જોડે જોડે સાહેબ. તો આ વર્ષની સૌથી મોટી સરપ્રાઈઝ લઈને આવી રહ્યા છે સાહેબ. અને આ ક્યારે? ઓગણીસ તારીખ આવતીકાલે સોમવારના રોજ. અને ધ્યાન રાખજો, રાત્રે આઠ વાગે. કઈ જગ્યાએ સાહેબ? સ્થળ લોકેશન WebSankul Official YouTube channel. અને નહીં ધોઈને જે છે ખાઈ પીને વ્યવસ્થિત બેસજો સાહેબ, અને સરસ મજાની જે છે આ સરપ્રાઈઝનો જે છે લાભ તમારે લેવાનો છે સાહેબ. અને આ હતો આપણો રીડિંગ મેથ્સના જે છે વીસ પ્રશ્નો, એનું સોલ્યુ ટેસ્ટ અને એનું પછી જે છે સોલ્યુશન જે ફેકલ્ટી દ્વારા તમને કરાવવામાં આવે છે. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં આવતીકાલે સવારે ફરીથી. ટિલ then મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.